તો સાતમ આઠમના તહેવાર પર બનતી બધી રસોઈની અલગ અલગ વિડીયો આપી રહી છું. જો આજે શું બની રહ્યું છે તો વિડીયો તમે પૂરો જોશો એટલે ખ્યાલ આવશે. આ રેસીપીનો વિડીયો આગળ પણ મેં આપ્યો છે, એ ઘણો સારો છે.
પાણી છે બધા આપણે ગોળના પાણીને આમ ગાળી લેશું, તાકી એમાં થોડા પોચા થઈ ચમચી જેટલી વરિયાળી મેં
તો અહીં આ રીતે આપણે કોશિશ કરી રહ્યા છીએ. પહેલી તમને ઝલક બતાવી દઉં અને પછી પૂરો વિડીયો જોશો ને તો ખ્યાલ આવશે, તમને માપ પણ મળી શકશે, કઈ રીતે કરવું પૂરી સમજણ પણ મળી શકશે.
પછી મોળો થઈ જાય. એટલે આમ મળી હવે છે ને
એટલે એ પ્રમાણે કરીને તો ખ્યાલ આવી જાય એટલા માટે તો માણો તમે આ પૂરા વિડીયોને અને ખ્યાલ પણ આવે આ રીતે કઈ રીતે તૈયાર થાય છે.
આ થેપલા મીઠી પૂરી આપણે બધી વણી લીધી, વણીને એક એકને આમ પલટાવવા પડશે. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, સાતમ આઠમના તહેવારો ચાલી રહ્યા છે, હમણાં જ આવતા રહે છે, એટલે રોજ એક એક વસ્તુ બને. ચાલો આજે સાંજે આવીને મીઠી પૂરી મીઠા થેપલા બનાવવા છે, તો અત્યારે તૈયારી કરો. ચલો સીધે સીધી તમને તૈયારી જ બતાવતી જાઉં, કારણ કે ઓફિસે જવું એટલે ઉતાવળ પણ હોય અને કરવું પણ પડે. આ વિડીયો તમારી પાસે પહોંચે ત્યારે સાતમની તૈયારી તમારી થઈ ગઈ હશે કે કરવાની છે ખબર નહીં. જો કે મીઠા થેપલાની રેસીપી પહેલાં આપી છે, 2 વર્ષ જૂનો વિડીયો ખૂબ સારો છે, એને જોઈ લેજો અને જોઈ લીધો હોય તો કમેન્ટ કરીને કહેજો. આજે મીઠા થેપલા બનાવવા છે. આમ તો 2 કલાક પહેલો ધાબો નાખી, પણ મને નોકરી જવું છે એટલે સવારમાં ધાબો નાખી દઉં છું. આમાં 2 કટોરા નાખીશ એટલે અંદાજિત અડધો કિલો જેવો લોટ થશે. એની સામે હું અડધો કિલો ગોળને પણ પલાળી દઈશ. લોટ નાખી દીધો. હવે એની અંદર મોણ નાખી દઈ. મોણ થોડુંક સારું જોઈએ એટલે સમજો ને, આમાં મોટી 6 થી 7 ચમચી જેવું મોણ નાખીશ, એટલે મુઠ્ઠી વળે એથી થોડોક ઓછો જોઈએ, નહીં તો ઘડાય નહીં. હવે એને મોટું મોટું ભૂસી અને દબાવી નાખી. થોડું આ રીતે લઈ ભૂસી લઈ. ધાબો દેવાનું મેન કારણ એ કે તમે થોડુંક ઓછું ભૂસ્યું ને તોય ચાલે, ને જો તરત ને તરત કરવું હોય તો તમને આમ ભૂસી ભૂસીને એકદમ કરવું પડે સરખું. ને આમાં ધાબામાં શું છે, આપણે થોડું થોડું આમ લગાવી અને દબાવી નાખશું તો પણ સાંજ સુધી સરસ મસ્ત લઈ લેશે લોટ તેલને. વધારે જો તેલ થઈ જશે આમાં તો તમારો આ આપણે ઘડવા આવશે ને તો ઘડાશે નહીં, તૂટી જશે થેપલા. અને અમને જોઈએ પોચા, ઘણા કડક જોઈએ ને જેમને બિસ્કિટ જેવા, એને થોડાક વધુ તેલ નાખવાનું તો કરકરા બિસ્કિટ જેવા થાય. અને આમ કરવા છે એ આપણે પોચા, અમે શું આમ મીઠા રોટલા જેવા ટાઈપના બનાવે. બધામાં તેલ લાગી ગયું. હવે છે દબાવીને મૂકી દઉં. 2 કલાક પેલું દબાવી તોય ચાલે.
લોટનો ધાબો દઈ દીધો ને હવે ગોળને પલાળી રાખી. તો આ આપણો અડધા કિલાથી ઉપર એટલો આપણે ગોળને પલાળીએ છીએ. પાણી બહુ જ થોડું નાખવાનું છે, પણ મેં ગરમ પાણી કરી રાખ્યું છે. આમાં શું છે કે મીઠા થેપલાને કહેવાય મીઠા થેપલાને, એટલે અમને મીઠા જોઈએ. ઘણા મોળસરા બનાવે, એ મોળસરા ના ભાવે, એકદમ મીઠા જોઈએ. એટલે થોડુંક પેલું ગરમ પાણી નાખી, ઉડી જાય એ પ્રમાણે નાખીને હલાવી. હવે આની અંદર પાણી નહીં નાખી, હલાવશું એટલે સરસ ગળી જશે. ઘાટો ઘાટો રસ હોવો જોઈએ આનો ગોળનો, તો એકદમ મીઠા અને સરસ થાય. હવે આને ઢાંકીને મૂકી દઈએ. હવે પાછું જઈ ફ્રી આવીશ તો એક વખત હલાવીશ ને, નહીં તો પછી સાંજે જ્યારે લોટ બાંધીશ ને ત્યારે પાછું હલાવી લઈશ. મીઠા થેપલા માટે આપણે ગોળ સવારે પલાળી રાખ્યો હતો અને આટલાક આપણે તલને અર્ધકચરા ખાંડી લઈએ. આખે આખા નાખશું ને તો શું છે, છૂટા પડે પડ્યા તેલમાં છૂટા થઈ જાય, એટલે આમ થોડાક અધકચરા ખાંડી લઈએ, પોચા થાય ને એટલા જ. અહીં જો તલ અધકચરા વાટી લીધા, ખાંડી લીધા. અને અહીંયા હવે આપણે છે ને સવારે જે ગોળનું પાણી પલાળી ગયા હતા એને હલાવીએ. એક વખત વચ્ચે હલાવ્યું હતું તો હલવાઈ તો ગયું છે, પણ ક્યાંક ક્યાંક તો ગાંગડા જેવું રહેશે આ. એટલે આમ ગાંગડો નહીં હોય પણ પોચું પોચું જ ભાંગશે નહીં. તો એને છે ને હવે જેમાં લોટ બાંધવો છે ને, આપણે આ કડાઈમાં લોટ બાંધશું તો એમાં આપણે ગરણીથી ગાળી લઈએ, તો સીધે સીધું ગળશે નહીં. આમ થોડું થોડું નાખી, આમ થોડું થોડું નાખીને આમ હલાવતા જશું તો આમ નીકળશે. ઘાટું હોય ને એકદમ. એટલે આ રીતે આમ કરી અને આખું પાણી છે એ બધા આપણે ગોળના પાણીને આમ ગાળી લેશું. જો આ રીતે આ જે હશે ને એ આમ ભાંગી જશે, આમ નહીં તો આખા રહેશે. જ્યાં આખું હોય ત્યાં મીઠું થઈ જાય ને નહીં તો પછી મોળું લાગે એવું લાગે. એટલે આ રીતે આમ આટલું બધું પાણીને ગાળી લઈએ. આમ આમ હલાવશું ને એટલે આમ નીચે નીકળતું જશે, તો બધું એક રસ થઈ જશે, આમ જ્યુસ જેવું, જાણે ગોળનું શરબત હોય એવું થઈ જશે. તો આપણું જો ગળાઈ ગયો ને એટલે એક રસ થઈ ગયો છે ને. વીછળીને થોડું પાણી નાખી દીધું એટલે આમ હવે સરસ થઈ જશે. હવે આની અંદર આપણે આ તલ કૂટી રાખ્યા છે એને નાખી દઈશું, તાકે એમાં થોડાક પોચા થઈ જાય, એ તળવામાં નીકળે નહીં. નહીં તો આપણે શું છે, લોટ બાંધવામાં નાખીએ છીએ ને તળવામાં જુદા ઘણા પડે. આ રીતે તલ નાખશો ને તો જુદા ક્યારેય નહીં પડે. હવે ચમચી જેટલી વરિયાળી મેં પીસી રાખી છે તો વરિયાળી નાખી દઈશું. આમાં વરિયાળીનો ટેસ્ટ બહુ સરસ આવે. અને તો આને સરસ આમ મિક્સ કરી અને થોડીક વાર મૂકી દઈએ. અને સવારે આનો આપણે ધાબો દઈ રાખ્યો છે ને આમાં નાખી અને પછી બાંધશું. અને 15 કે 20 મિનિટ આપણે રહેવા દઈએ, તાકી તલ અને વરિયાળી બંને આમાં પોચા થઈ જાય.
મિશ્રણ રાખ્યું એને અડધો કલાક જેવું થઈ ગયું છે અને આ આપણો ધાબો સવારે દઈ રાખ્યો તો એ આવડો લોટ કદાચ નહીં જોઈએ, જેટલો જોઈશે એ નાખશું. પણ મેં કીધું સરસ તૈયાર થયો પડ્યો, વધશે એની રોટલી બની જશે. આ રીતે જો બધો કેવો સરસ થઈ ગયો છે અને એક રસ થઈ ગયો છે, કોઈ ગાંગડા નથી રહ્યા, તેલ પણ પૂરું લેવાઈ ગયું. આમ ધાબો ન દઈ તો ચાલે, તો હાથથી ભૂસવું પડે ઘણું. અને આમ સવારે દઈ ગઈ ધાબો એટલે સરસ થઈ ગયું છે. હવે આપણે આની અંદર નાખતા જઈએ. એટલે આપણે ફૂલ સોડા, જેને બેકિંગ સોડા પણ કહેવાય, હવે એને બરાબર મિક્સ કરી લઈ અને હવે એમાં લોટ નાખી અને બાંધી લઉં. જોઈશે એટલો લોટ નાખતા જશું. વધઘટ ઓછો થશે તો એને પાછું નાખી શકાશે, વધુ હશે તો પછી પાણી નાખી તો પછી મોળો થઈ જાય. એટલે આમ બાંધી લઈએ. હવે એને જરૂર પડશે એ પ્રમાણે લોટ નાખતા જઈશું અને બહુ કઠણ નહીં, બહુ ઢીલો નહીં એવો લોટ બાંધી લઈશું, રોટલી જેવો મોટે ભાગે જોઈએ. જો હવે આ રીતે ભેગો થઈ ગયો. હવે થોડુંક ઉપર તેલવાળો હાથ કરીને મસળી લઉં. હવે છે ને આમ બહુ કડક બાંધી તો આ લોટ ચડી જાય, એટલે આમ ઓલો લેવો પડે. જ્યાં ચમચીથી ઉખડી લઉં, નીચે ચોંટી ગયો છે એને. ને મસળી લઈએ. હવે આને 15-20 મિનિટ સેટ થવા દઈએ અને પછી આને વણી લઈએ.
તો જો અહીં વણાઈ લીધી, વણાઈ ગયા, વણાઈ ગયા તમને બતાવ્યા નહીં, પણ વણી જાડા જાડા અને ગ્લાસ કે કટોરીથી આ રીતે ગોલ કાપી લઈએ છીએ. આગળ વિડીયોમાં પહેલાં બતાવ્યા છે ને, આ તો તમને ખ્યાલ હશે. તો કપાઈ ગયા. બાજુ તેલ મૂકી દીધું, તેલ થઈ ગયું છે ગરમ અને આને આ રીતે તળતા જાય છે. તળવામાં આપણે ધ્યાન રાખવાનું છે ને તો એ છે કે એક એકને આમ ઉથલાવવું પડશે. જેમ તેમ ઉથલાવ જશું તો એ તૂટી જશે, કારણ કે પોચા કરવા હોય ને તો એટલું કરવું પડે. ને મોણ થોડુંક સારું હોય ને એટલે તૂટી જાય. અને જો એક સાઈડ રહે તો બળી પણ જલ્દી જાય, કારણ કે ગોળ છે ને તરત જ આકરો થઈ જાય, જો તરત જ કલર બદલાઈ જાય. હા, જો એક થોડીક વાર રહીને ઉથલ્યો તો કેવો કલર થઈ ગયો.
મીઠી પૂરી થઈ ગઈ છે તૈયાર. બસ લાસ્ટ બે હતી એટલે બે પે નીકળી ગઈ.
મીઠા થેપલાની રેસીપી મેં તમને આગળ આપેલી છે, વિડીયો સરસ રીતે ઉતાર્યો છે. આ કંઈક ઉતરે ન ઉતરે એવો થયો છે, 2 વર્ષ જૂનો વિડીયો. અને આજ કમેન્ટ પણ આવી હતી કે બેન તમારી 2 વર્ષ જૂનો વિડીયો જોઈને મેં આજે થેપલા બનાવી પણ લીધા. અને થેપલા પણ કહી શકાય, મીઠી પૂરી પણ કહી શકાય. તો તમે બનાવજો અને કમેન્ટ કરીને જરૂરથી કહેજો, કારણ કે આ પૂરી આમ જો તો હેલ્ધી પૂરી છે, કારણ કે ગોળવાળી છે ને, અને આનાથી પેટ ભરાય. શાક સાથે ખાવ, દાળ ભાત સાથે ખાવ, જેના સાથે ખાવ તેના સાથે.
મિત્રો, 10 વાગી ગયા રાતના. પૂરી બનાવી, એટલે મીઠી પૂરી બનાવી અને સૂજી મેંદાની બનાવી. બેની યાર વીડિયો અલગ આપું છું રેસીપી, કારણ કે લાંબો વીડિયો થઈ જાય તો ઘણું થાય, પણ થાકીને લોથ થઈ જવાય. રસોઈ થઈ જાય ને એના પછી વાસણ ધોવાનો ઢગલો થાય, એક ઢગલો વાસણ થયા. અને મોનો કે દ્રષ્ટિઓ તો કીધી મને ધોવા ન પડે, એટલે આ ઢગલો પણ વાસણ ધોઈ લીધા. હવે સુવિચાર લઈ લઉં એક અને પછી સૂઈ જવું એમ થાય છે. તો આજના સુવિચારની વાત કરું તો એવું છે કે સમાજની જ્યારે વાત કરીએ, બધી સાતમ બને છે એટલે બધા ગામે ગામની સમાજો ભેગી થશે અને કચ્છી કડવા પટેલો તો દેશ પરદેશથી બધા જ આવશે કચ્છમાં. કચ્છમાં માહોલ આખો બદલાઈ ગયો હશે. પણ આ માહોલ વચ્ચે એક સુવિચાર છે કે જો સમાજ સંપીને રહે ને તો એક માળો છે, મનકનો માળો છે, નહીં તો પછી લોકોનો ફક્ત સરવાળો છે. કેટલા લોકો આવે સરવાળો છે. જો સંપીને રહે તો જ ઈ માળો છે ને તોય સાતમ રમવાની ને આવા જવાની મોજ છે, નહીં તો પછી સરવાળો કરવાનો રહે. આજ આટલા લોકો આવ્યા ને આટલા ગયા, આટલા જમ્યા ને આટલા બેઠા. એટલે સમાજમાં સંપ હોવો એટલો જ જરૂરી છે. અને એના પર આપણે જવાબદારીની વાત કરીએ તો એ પણ કહી શકાય, સમયને સમજવો ને એ સમજદારી છે. કેવો સમય છે, ક્યાં આપણે આવ્યા છીએ ને શું કામ કરી છીએ એ સમજી જવું એ સમજદારી છે. અને સમય પર સમજી જવું ને, જ્યારે સમય આવે ત્યારે સમજી જાય ને, એ માણસની જવાબદારી છે. આપણી જવાબદારી નક્કી કરે છે કે સમય પર સમજી જાઓ. ચાલો મિત્રો, આજના આ સુવિચાર સાથે વિડીયોનું કરું છું એન્ડિંગ. કાલે મળી છીએ સરસ મજાના વીડિયો સાથે. અત્યારે રોજ રેસીપી અપાઈ રહી છે. આશા રાખું છું કે તમને ગમતી હશે. જો ગમે તો લાઈક કરજો, થોડીક શેર કરજો. થોડો થોડો તમે શેર કરશો તો પણ સરસ થઈ જશે અને અમારો વીડિયો ધપી શકશે એ જ આશા સાથે આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye, Hariom.